રૂડા એવા મંગળ ગીત ગવડાવો.
રૂડા મંગળ ગીત ગવડાવો.
એવા રૂડા મંગળ ગીત ગાવો, વર ઘોડેને ચોખલિયા વધાવો. હવે મિત્રો, આ મ્યુઝિક ગોપાલ ભરવાડનું ગાયેલું છે અને આ મ્યુઝિક કોપી પણ કરવામાં ખૂબ આવ્યો છે. એટલે આ મ્યુઝિક કોના મોઢેથી સૌથી સુંદર ગવાયું છે ને એ આપણે આ વિડીયોમાં જોવાના છે. એટલે કે ભાઈ બહેનનું આપણે કમ્પેરિઝન કરવાના છે, ગોપાલ ભરવાડ vs rinku bhravd. હા મિત્રો, rinku bhravd એટલે કોઈ ફેમસ સિંગર નથી, પણ rinku ભરવાડનો અવાજ ક્યાંક ને ક્યાંક લોકોને પસંદ આવે છે. ગોપાલ ભરવાડની વાત કરીએ ભાઈ, ગોપાલ ભરવાડ ગુજરાતમાં ધીમે ધીમે પ્રખ્યાત કલાકાર બનતા જાય છે, કેમ કે ગોપાલ ભરવાડના અનેકો મ્યુઝિક હોય છે. તો પહેલા આપણે ગોપાલ ભરવાડનો અવાજ સાંભળીએ.
એવા રૂડા મંગળ ગીત ગવડાવો, વરઘોડિયાન ચોખાલીએ રે વધાવો. એવા રૂડા મંગળ ગીત ગવડાવો.
તો મિત્રો, આ હતો ગોપાલ ભરવાડનો અવાજ. હવે ગોપાલ ભરવાડની બેન કહેવાતી એટલે કે rinku bhravd પણ એનાથી ભાઈ પાછળ નથી. rinku ભરવાડનો પણ અવાજ ખૂબ સુંદર ગણવામાં આવે છે. તો ચાલો આપણે એનું પણ અવાજ જોઈ લઈએ કે એવા રૂડા મંગળ ગીત ગાવો, વર ઘોડાની ચોખલીએ વધાવો, તો એ મ્યુઝિક rinku ભરવાડના સુરમાં કેવું લાગે છે? તો સાંભળો તમે એનો અવાજ.
રૂડાએ મંગળ ગીત ગવડાવો, વરઘોડિયાન ચોખલીએ વધાવો રૂડાએ.
તો અમે તો સાંભળ્યું આ બંને કલાકારના થોડાક અલગ અલગ સૂર હતા, પણ તમને આ બંને કલાકારમાંથી કયા કલાકારનો અવાજ સૌથી સુંદર લાગ્યો એ ભાઈ તમારે કોમેન્ટ કરવાનું છે. જો તમે ગોપાલ ભરવાડના સપોર્ટર છો તો વિડીયોને લાઇક કરી દેજો અને આ rinku bhravd, ગોપાલ ભરવાડની ભાઈ બેન જે કહેવાય છે, તમે એના પર સપોર્ટર છો તો વિડીયોમાં કોમેન્ટ કરજો કે rinku ભરવાડનો તમને અવાજ કેવું લાગ્યો. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.